ફોર, હા, થ્રી. એટલે આપણે ઝડપથી જાય છે ક્યાં ધીમું? હજી હજી આએગા, રૂકો જરા, સબર કરો. જોરદાર તાળીઓ જોઈએ મારે. તો બ્રહ્માંડે આવશે બાથમાં, સહેલું છે આ કામ, એટલે મારાથી કર શરૂઆત. એટલે આજની જે આ શરૂઆત છે.
માંગીએ છીએ. Already obviously you are going, but we also want to make yourself collaborate with us, so એના માટે પણ એક સીધો પ્રયાસ છે, we can take that. ઠીક છે? So can anyone tell me, apart from influencers obviously, બધા જ આ વસ્તુ કરે છે, બધાના ઘરમાં પ્રસંગ તો થતા જ હોય છે ને? સોરી.
પ્લીઝ, આજની પ્રસંગને અનુરૂપ.
સૌથી પહેલાં હું યશને કોંગ્રેચ્યુલેશન કહું છું કે એને ઇવેન્ટ કંપની નાખી છે. ઇવેન્ટ કંપની ની બહુ મોટી જવાબદારી છે. જેમ એમને કીધું કે કોઈ લગ્ન માટે જિંદગીભરનો પૈસો ભેગો કર્યો હોય ને ફંક્શન the best થવું જોઈએ, વન ઓફ the best થવું જોઈએ, એ આખી જવાબદારી ઇવેન્ટ.
અમે અહીંથી દાણા છૂટા હાથે વેરી દીધા છે. એટલે હવે આ કંપની, આ પ્રાઇવેટ લિમિટેડ, આ ઇવેન્ટ મેનેજમેન્ટ લઈ જઈએ છીએ. સરસ મજાના ઇન્ફ્લુએન્સર્સ પણ આવે છે. એકવાર જોરદાર ચીયર તમારા માટે જોઈએ છે મારે. તમારા માટે યાર ચીયર તો કરો ભલા માણસ યાર. મજા આવે આ તમને.
સોનબનનો પ્રોગ્રામ કરી રહ્યા છે 31 ડિસેમ્બરનો, એમાં બી એ તમારી સાથે જ છે. દરેક પ્રોગ્રામ બંને ફ્રેન્ડ છે, દરેકમાં લોકો પ્રોગ્રામમાં એન્જોય કરશે. Bro bro.
Hello check. એકવાર તમે આટલા સરસ મજાના તૈયાર થઈને આવ્યા છો આજનું આટલું, અને આમાં કેવું છે ખબર છે કે આજે
નથી.
જે આવડે છે એ બોલો.
So, thank you so much for joining here us with your blessings. Thank you so much, everyone, for making this event and launch successful. And hope we collaborate together and grow together. Thank you so much.
Thank you. તમે હાજર છો તો પ્લીઝ બે શબ્દો યશભાઈ, અને આજની સરસ મજાની ઇવેન્ટની લોન્ચ થઈ છે તો આપને hand over.
Thank you Devarsh. હા, મારે ઘરે લઈ જવું છે એટલે આ નહીં.
એટલે મને મજા એ વાતની છે કે આજે સરસ મજાના જે અંગત અંગત હે.
એટલે ના હોય તો ચાલે ને. ના હોય તો ચાલે ને.
ના ના, એના વગર અધૂરું છે, એના વગર અધૂરું છે, કારણ કે તમે જો તો એ ગોળ પાપડી રૂડી લાગે.
આજે હું રાત્રે જઈશ અમદાવાદ હાઈવે તો મારા ફેમિલીની બીક નથી, કારણ કે આ લોકો જાગે છે. ઓછા પ્રસંગ હોય આ લોકોને એપ્રિશિએટ કરવાના. Sir, thank you so much, thank you.
Thank you, thank you, thank you, thank you, thank you. Okay, so guys, what you think about events first? જ્યારે તમારા મગજમાં ઇવેન્ટ્સ પ્લાનિંગ આવે છે ત્યારે તમે લોકો શું વિચારો? What you think? And obviously, what you think regarding Eventixa? ઇવેન્ટિક્સાના લોન્ચિંગમાં આવ્યો છો, તમારા મગજમાં શું હતું, તમે શું લઈને અહીંયા આવ્યા છો? Can you just please let me know? કોઈ તો બતાવો અહીંથી, નહીં તો પછી એવું ના થાય કે મારે કોઈકને સિલેક્ટ કરીને પૂછવું પડે.
કોઈક તો હશે ને ઇન્ફ્લુએન્સર્સ, તમે લોકો તો.
Your dreams are fulfillment. We are covering the events like destination events, live events, wedding events, DJ, concerts. For any assistance, just contact us and our website is www.eventixa.com. You can follow us on Insta page Eventixa at 369.
ખાસ મારે એમની નોંધ લેવી છે. ભાવસાર સાહેબ, ACP crime branch, Babu activist, ખાસ તો એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. મયુરભાઈ, સરસ મજાનું ગહેમતું ગળું છે તેમનું. હર્ષલભાઈ.
મારું નામ યશ શાહ છે. ઇવેન્ટીક્ષા પ્રાઇવેટ લિમિટેડમાં કો ફાઉન્ડર તરીકે હું જોઈન થયો છું. ઇવેન્ટીક્ષા પ્રાઇવેટ લિમિટેડ એ એક કંપની છે જે your dreams our fulfillment, means તમારા સપનાઓને અમે પૂરા કરીશું જેવી રીતે તમે ઈચ્છો. What we are providing, અમારો સ્કોપ ઓફ સર્વિસીસ છે live events, concerts, wedding events અને અપાર્ટ ફ્રોમ ડેસ્ટિનેશન વેડિંગ્સ અને DJ parties what we are doing અને સાથે સાથે ફેસ્ટિવલ ઇવેન્ટ્સ પણ અમે કરીએ છીએ. સો એક નવા નવા વેની અંદર જેમ તમારી ઈચ્છા હોય એ પ્રમાણે તમારા પ્રસંગને સારી રીતે, સુખરૂપ રીતે અમે પૂરો કરીએ એવી અમારી ગણતરી છે.